એ વાત તારી સાચી હો. પણ મોટું હાથ નાખવા જોવો તો ખરો કે કેટલા જવું આપણે.
મોટો હાથ નાખીએ ને તો આખી જિંદગી ચાલે ને, એટલું ખાવાનું થઈ જાય ને તો આપણે છોકરો બહેનો બધાને શાંતિ થઈ જાય, તો આપણે ચિંતા જ ના રહે.
હા.
ઓહો, આવી રીતના ચોરી કરાય?
તો તે જ ના ચોરી કરનાર.
અને ગભી અને તો કદી ચોરી કરી લાગતી જ નહીં ને.
ચોરી કરાય પણ માપની માપની, એક ભરા લાવો ના લેવાય ગભીરજી.
એની ચોરી કરીએ ને તો વચને તૈયે ને પાછળનો તૈયે બધો નાન કઈ નાખ, કોઈ મારી મારી આપણો જેઠો કઈ નાખ્યું ને મોટી ચોરી કરીએ ને તો હાથ પેઢી સુધી ચાલી આપો.
બધું લાલ થઈ જાય. હું કહું સુરેશ, ચોરી તો કરવાની પણ જો જઈએ ન્યા આમ રાગ રાગી હબજો પાછા.
હા.
હવે ચોરી કરવા જઈએ ને એટલે આપણે કૂતરું ના ને એવી રીતના નહીં નાચવાનું.
તાણ.
કૂતરું તો ટપા ટપા કરીને ઝાપોટ મારે ને, માર ના માર,
હમ હમ ઓહો.
માં.
તો આપણે પકડીએ ને તો પોચવા મારી મારી જેઠો પાડી નાખ પાછા.
વાહ, હારું, સાચી વાત છે.
હા, એટલે આપણે મનાઈના પગ રાખવા પછી મનાઈના.
આ ગભી,
હા.
હમ
આપણે પેલી વખત પોલીસ વાળાને જોડે ઝડપાઈ ગયા હતા તે કેમ માર્યા હતા?
મેં મારી મારી બુલો લાલ કરી નાખ્યો તો બે દાડા તો હું બેસીને તો હશું.
લે, આ મને ધોકો હોય મળે તો હજુ દુખાય હજુ.
તો પછી આપણે શેતી ચોરી કરવાની પાછી.
તે ચાંચો વાતો કરજો ન્યા કહું નહીં.
હા
જો આપણ શીબરી હોમી બોલે ને તો આપણે કોઈનું ખકન વારવા નહીં રહેવાનું, આપણે હેડી જ જવાનું. હોમી સાથે શીબરી બોલે ને તો લગીરે ચિંતા નહીં કરવાની, એ તો એ સંભાળી લે.
આ મન્યાની આડી ઉતરે કૂતરું કોણ કહે છે તો
હા,
જો મને યાદી ઉતરે તો પછી જો કૂતરું કોણ કરે ને તો આપણે છેલ્લે બૈરા કાંઠા રાખવા પડે, નહીં ઊભા મોરાની શોક મેલા તો ખમી લેવી પડે.
બેહવાનું. હા,
એ તો વાત સાચી છે સુરઈ.
એ તો સાચું.
હા, આ તો માલ ખાય માર ખાય
એવું.
હા ના,
એવું છે ભાઈ. અને બધી પૂછે મરણ હરાયું સાડું થાય.
હા, એ વાત તારી. હા.
હવે યા હવે મોડું કરવું નહીં.
હા, તો વધારે ટાઈમ બગાડશો નહીં. જે હાથ મળે ફૂલ નહીં તો ફૂલની પોખડી આપણે થઈ જાય એટલે ભાઈ સવારે લોટ લાવવા થાય કે બીજું કોઈ નહીં.
હમ હમ સાચી વાત.
મારે તો છોકરો વાટકો પસાર, પપ્પા રોટલો ચાલે લાવશો, રોટલો ચાલે લાવશો.
ના, અને ઓમ જઈએ ને ઓમ બજારમાં જવું તાને કે.
શોકન જાઓ અહીંયા હું બધો પેલા મેલા ઠાકો આમાં મેલા જઈએ ને અહીંયા એ મેલામાં એકલી હું પાતળા પાતળા ઉગતું હશે એના કરતા હોય હેડો આખો દાડો દાંતેડો કુટ્યા મરી ગયા છે, નાકોળો ઘડા ઘેર ઉડાડતા હશે, હેડો કે ના કરતા હોય.
પેલા મેલામજીએ. અરે,
અને હા,
હે તો ખોટું ખાલી ઈકણ થઈને આપણે ટોપું પર માપનું માપનું માલ ખાવાનો અને ના મારે ને તો હું કહું છું ભાઈ હાલતા એકાદો ખાટલો હોય તો ખાટલો જોઈ જજો ને.
પણ હું કહું કે તમે પછી વેચવામાં થોડું આગુ પાછું કરો છો.
હા, અને હું એમ નહીં કહેતો બધા મારા છોકરું ભોય ગયા ને તો અહીંથી ખાટલો ચોર્યો હોય તો છોકરો ખાટલા પડી ના ખાયા થોડી વાર.
એવું.
હાય હાય વસ્તુઓ લેવાની અને માપી માપી કોઈ એટલે શું આપણે જવાનું?
એવું. હમ. બધું વજન બહાર જતું રહે તો ના લેવાય.
તો કેમ કહો?
હા, આ કસ્ટમર ચોથી આવી વળી.
અહીંયા માયા છે આપણા અપટકન કયા આવ્યો? કોણ છે પૂછો.
સાચી વાત છે.
તો મારા આબુ
પથારી ગોળ કઈ નાખી.
કોણ?
ચોકન આપવું?
તમારા ગાતે.
અહીંયા ગોજા અમારા અંગાતમાં આપવામાં બૈરા કાચા રાખવા પછી અમારા અંગાત ના વાગી કા.
કેમ?
તું આવે ને તો બેકા જોવા પડે. આમાં અમે ખાવા જઈએ છીએ માલ, અને માલ ખાય એ માર ખાય.
માર ખાય.
તો હું અહીંયા ખાઉં ને.
પણ અમે શું કરવા જઈએ છીએ એમ તો પૂછ ગોડા.
ખાઈ જ છે યાર.
મેં કીધું કરું શું કરવા દો? હા, કીધું.
એટલે અમે હે ને ગોખલોમાં હાથ નાખવા જઈએ છીએ.
તો હું અહીંયા ના છું.
એટલે જો તો ગોખલા
ભાઈ તો એ તો ગોળ ગોળો હાથમાં આવી જાય, હું નક્કી કહેવાય.
તો હું અહીંયા ગોળ ગોળ લઈ લે.
એ
પછી અમારે અંગાથી જાય.
મારે તમારા અંગાત આબુ.
બોકા ને તું અહીંયા બોલતો તમને અહીંયા.
અલ્યા યાર, હું બોલું યાર, કેવું કરાર તો ગમે.
જો મામા જો ભાઈ ત્યાં આપવું હોય તો આય, ચાય જાબ જાય, ચાય બયો કાચો નાખવાનો. કોક માયા તો ખમી જવાનું, અમાર નામ ના લાનું તારે. તું જો આ તો કેવું છે ખબર છે? માર ખાય એ માર ખાય અને બધું પૂછે મરે અને હરાયું જાડું થાય.
અને હું હરાયું નહીં પાક.
અને આ
મને તું હરાયા જેવો લાગ્યો કે તારું પેટ મોટું 250 500 જેવું હોય તો હું માની લઉં આના જેવું, પણ તારા 7થી 8 કિલોનું પેટ આવડું બહાર આવી ગયું એટલા મને એમ પડે છે કે તું રાતમાં તમ અમારે હોમો મહીને આવું પૂછ્યું કે મારે તમારે હંગાત આપવું હે.
મારે તમારા અંગાત જ આબુ હતી.
પણ હરાયું નહીં લાગતું અહીં.
જો વાંધો નહીં, તું ત્યાં હે જ અમારા હંગાથી, પણ અમારું નામ ના પૂછો કે અમે ત્રણ જણા આવ્યા હતા. કોઈ પકના તો તારે એમ કહેવાનું કે હું એકલો જ આવ્યો હતો.
આ તો આપણે પકડાય તો મને કે અમે ચાર જણા હતા.
જો પાછો અને માન્યો તો માર્યો ને.
અત્યારથી બાફી હતો.
જો કાળ મુજા, તારું નામ શું છે?
મારું નામ સિંગલ ગોંડા.
સિંગલ ગોડિયા હોય કે ગંડા હોય એમાં મને કોઈ ગમે હોય એટલે બધા ગોજી પકવાન આવતું નહીં. તારું નામ ગોજો હોય તો ગોજો જ અવાજે અને ડાયો હોય તો ડાયો અવાજે. તું અમને તો ઓળખતો નહીં, અમારું નામ તને આવડતો નહીં, પણ તારું નામ ગોજો પાયો અમે.
હા,
અમે તું અમારા અંગત આવવું હોય તો ચોરી ખાવા આય, પણ તૈયો કાંઠો નાખીને આવજે, અમારી જવાબદારી નહીં. તું તારી જીવની જોખમથી આય. શું ભાઈ, મેં વાત સાચી કઈ ખોટી કઈ?
અહીંયા પણ તમે અહીંયા એને ચો લીધો અહીંયા તાન અને એટલું આપણે મહિનો ના નીકળી જાય એના
કેમ?
જાણે.
પગમાં તો આપણે ત્રણ જણ કચ.
વાત સાચી છે ભાઈ, પણ આપણા એની ગપુની હશે, આપણે આવી ગપુની પહેરી ગયા અને આવી ગપુની કી ના નાખી જાય તો મને તો જેઠો પાઈ નાખી ગયા. હા, વાંધો ગજના તળિયા દટના તળિયા બધું લબડા ભમરા કઈ નાખી માયા ઊંચા.
એ વાત
મારા આબુ જ છે, પણ માનતા લઈ જવું જ પડે. લો,
શું ના મને હું હે
એમ કે આપણે હે ને આપણે કે જ્યારે નેરવાની હિંમત હોય જ નાખવાની.
તે મને તો આવવાનો જ છું, તે કોઈ આવવા નહીં.
અને તમે વાનું નેછો, વાનું પેટ બારે છે, આયો જોઈ નહીં શકે તો આપણે માઈ માઈ છોડ્યો પણ નાખી બધા. તો તારી જવાબદારી ઉપર આવજે, આમાં કોઈ ના જાય નહીં. ગાય ગા હેડો, આપણે ચોક હાથ માઈ હાથ પાછા વળવાનું છે.
હા હેલો.
એટલે કને હાથ મારવાનો?
અને વાંધો પોછો ને.
હું ખોળા, હું ખોળા, હું
અને એ બીજા અમારા સાથી જાને તું તો મહિને થાય.
પણ હું ખોલતા હતા તમે મૂકી ખોળા છો એટલે હું હતું, હું હતું,
અલ્યા મૂર્ખા, આ માથું માથું ફોડી નખાય એટલે તું તો તારોથી
શું હતું? પણ
હું ના પાડે તો કોને નહીં આવતો ગભી તમે નહીં આવ્યા હંગાત.
વાગન આપણે માલપુઆ ખાવા કે શીરો ખાવા નહીં આયા.
તારા
આપણે જો ચોરી કરવા આવ્યા છીએ ને, બધો ઊંઘી જો જાગી જાય તો બૈરા કાઢા નાખી છે કે તારો વાર 9 મહિનાનું પેટ છે અને ફોઈ નાખી મારો જા.
ચોરી કરવા આવ્યા છીએ.
મારામાંથી કોઈક ખોળો છો એટલે હું તો દોડીને આવ્યો.
અને
અરે રાગુ બોલ્યા પાટા ગોળી નાખે નહીં.
અને ગભરાનું મોઢું છે ને એવું અને
અહીંયા મને તો ચીરે ફૂટી નાખ્યા જ મને ઉઠે હજો ને આપણે એ તું આમ બોલતું ને તમારે ચીચી હેજો.
તું આમ બેસ ના
રાખ રાખ,
મારે નહીં બોલવાનું.
ના, અને આ ચેતના જવાની ખબર હે? પેલી મનિયારી ઊંધિયું પકાઈ જાય આમ આમ એમ જવાનું હોય.
હા,
આમાં ચીચી હેજો જાય બોલતું ના.
બોલ્યા કરો, બોલતો ના. એ મૂર્ખા,
હું કે મારો હલે મને
મારી પાછું
હા, નહીં કરતી. આપણે વખત માર ફુવા કहाँ નહીં આયા.
તારા
આપણે માર ખાવી પડે ગાટામાં અને આવશે અમારે ધક્કો નહીં મિલવાનો. નાખી નાખી અમારે અંગત આપવું હોય તો.
શું ચાલે?
તું તો ચોરી કરવાનો છું કે માલ કરવાનો છું?
એ સુરેની કોકને મરાઈ નાખેલા તું.
ખાડા ખાડા છે.
અને તું તો નહીં તારી માસીની જોઈમાં આવે કે બૂટની જોડા કાઢવા આવ્યો છું.
પૂછો પૂછો, પેલા જાજી છે.
કોનું મને બોલ્યા વગર ના કાઢ્યા બૂટને બૂટ જવા છે કે મોય એ હું ચોરી કરવા આવ્યો છું કે બૂટને કાઢવા દઉં?
આ બુટનું કરશે.
બોલ્યા વગર ના.
પિક્ચર આવ્યું.
પિક્ચર મતાવો, પિક્ચર કાઢી નાખશે.
આ પિક્ચર પિક્ચર જોવા દે તમને.
અહીંયા એ અહીંયા ભૂખ મને શું કરે છે? અહીંયા માલ આવી ગયો છે, ના હો નકર હું જાઉં.
આ બની ગયો.
有人。
અત્યારે કોણ વળિયા રાતમાં? બે કોણ?
એ ડાયા કાકા દોડજો દોડજો, ચોર આયા. એ ડાયા કાકા, એ ડાયા કાકા દોડજો જલ્દી. કાકા દોડજો, ચોર આયા. ડાયા કાકા, એ ડાયા કાકા જલ્દી દોડજો, ચોર આયા, ચોર આયા, ચોર આયા તમારા ઘરમાં.
એટલે હું છે KONJI ચોકણ ઓય કણ કેવા
હા હા, ઓ
પણ ડાયલા હું થયું લે?
છે?
ખબર નહીં આમ તો આ જો તો ટોકા પાડતો આ બધું હાલ જતા આ બાજુ ચીકા જીબા જે.
અરે પોપટલાલ, આવજો આવજો, પોપટલાલ, ચોર આયા છે. શું થયું થયું?
અલ્યા આવું છું તો ડાયા કાકા.
અરે આવો જલ્દી, ચોર આયા, કોઈ ઘરમાં ચોર આયા.
હું થયું છે?
એ મારા ઘરમાં ચોર આયા હતા.
શું થયું?
શાનું?
આ હાલત પાડી ગયો. આટલામાં ચોક્કસ હશી તો જ્યાંય નહીં.
હા
જો ભાઈ, એક કામ કરો પોપટલાલ, તમે બે જણા આગળ આવો.
હા હા,
કોણજી, તમે હવે તપાસ કરો ને હું આગળ આવું.
તમે આગળ આવો તા ડાયા કાકા.
હા જો પોપટલાલ આપણો.
લડ આપણા જલ્દી કરો, જલ્દી કરો.
તમે કેટલા સુધી જોયા?
મેં તો આટલા સુધી જોયા આવતા.
તો એક કામ કરો, હું પેલી બાજુ જતો ને તમે આ બાજુ ખોલો.
હા બરાબર, તમે આ બાજુ ખોળો, હું આ બાજુ જોતા હોઉં.
એટલે કોણજી ઝડક નહીં જડે.
હો, આટલા જોવું મંદિરમાં.
લે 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 અરે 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 દોડે દોડે જલ્દી.
અલ્યા અલ્યા, મને ગધેડી લઈ ગયો લ્યા. એ, અલ્યા, મને પકડો લ્યા. એ, આ તો નહીં. મને પકડે છે લ્યા, મને છોડાવ તો દબાઈ ગયો લ્યા. અલ્યા, દબોડો લ્યા, કાઢ લ્યા.
હું સર, હું સર
અલ્યા, એ મને છોડાવ લ્યા, પકડ્યો દબાયો મને.
શું ડાયા કાકા?
બધા ઊભા કરો બધાને,
અરે ભાઈ, બસ
ઊભા કરો લે બધાને. એક વાર લાઈનમાં લાવો.
હા, ચોરી કરતા ત્યાં.
એ કન્યા, એ કન્યા, ઊભા કરો.
ઉઠા.
કે ઉઠ, ચમ આમાં પડ્યું હોય એમ પડ્યું હોય પડ્યું.
માયા ઓછા ગોધો
ઉઠ,
આ ધોન મને ગાલા રાતા કરી નાખ્યો એવો.
લઈ લે ફોન બોન લઈ લે.
ખાન.
મને મૂકી જ દો છો નાહી તો હે.
લે લે
અને પેલા હાથે બચ્ચા જણાવ ને.
સુરાઈ, એ સુરાઈ,
અરે બે બાદ જપ્ત થઈ ગયું.
એ ઊભા રહેજો ભાઈ.
અને આ મહેનત.
એ
મારા ઘરમાં ચોરી કરવા આવ્યા
એ આવાજ લાઈન
એ લે
ખબર પડતી નહીં.
આટલા લાય, આટલા આગા બધા ભેગા કરો.
લે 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 શું કરે?
એ મને અવાજ લાવો.
ઓય
એ સુરય વાળી માછી.
આગળ ઉભરા ઉભરા
એ અવાજ લાવો એને. પાછા જતા રહો તમે, પાછા જતા રહો.
માર માર ભાઈ બંધ દોડી જવા દે.
ભાઈ બન્યું.
પાછા જતા આવો,
હા,
અમે
આ બાજુ.
અલે
પાછા જતા આવો.
કોઈ નથી
આ બાત છે લે ભાઈ.
હા, હવે મારે સુરત ભાઈ, મારે સુરત જોડે લાગ.
એ ઓય આવો ભાઈ, આટલા ઉભા રહો લે બધા.
બરાબર.
એ ઉભા રહો લે. એ બસ ચાલ બાજુ ઉભા.
ચિયો લે, ચિયો મારા ઘરમાં ચિયો આકોટા કરતો તો લે?
એ એ આવું લઈને આવ્યો લે.
ચિયો હતો ત્યાં ચાર અમારે બોલો.
નહીં નહીં બા, કશું નહીં.
એ ભાઈ, અને બોલ
થોડું મુક મુક
નહીં નહીં,
હું નાક જોતા.
ભાઈ
આ કોણ જેવું છે દાગીના?
આ બધું ઓવા દાગીનામાં ઘરમાં પોટલું બોજી મેલે તો એમને એમ ઉઠાઈને લીધેલ.
અલ્યા તમને
મેલો મેલો
શરમ જેવું છે કે નહીં? શરમ જેવું છે કે નહીં?
મેલો મેલો મેલો, પકડો, મેલો મેલો.
તું લઈને આવ્યો, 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 તું લઈને આવ્યો.
અલ્યા અલ્યા ઉભા અલ્યા અલ્યા અરે કોણજી બસ આવો, પાછા આવો. કેટલા ગ્રહો આપણે વસ્તુ આવી ગયો તો જવા દેવા. હોજ્યા
જતા રહ્યા, નાહી ગયા.
હોજ્યા આવા વસ્તુ જતા રહ્યા.
મારા ઓછો આમ પડે પણ એક કે પકડો ના.
ઉભા વસ્તુ તમારે બધી આવી જાય ને
એક ના પકડો. હા, તે
મારા વસ્તુ બધું આવી જાય
તો હોજ્યા મોટો
જોઈ લેજો વસ્તુ તમારે
ખોલી દો ને, ખોલી
ખોલીને જો. બસ નહીં ખોલીને જોયું તમારે આ બધેલું હતું એમ જ છે ને?
જોઈ લો. આ તો બોધો એમના મારી.
સાહેબ નહીં મજા બધી
હા હા,
હા, જોઈ લે બધે ને.
વસ્તુ કમ્પ્લીટ જ છે.
તો પછી જો આવું તો રવાનું, ચોરોનું કોઈ નક્કી ના, પણ ઘર બરોબર વ્યવસ્થિત રાખવાનું. ચોર તો હવે આપણી ચો ચેરી ચેરીઓને દોડીએ. લેવડો, આપણે વસ્તુ આવી જાય એટલે થયું. હેડો.
પણ આવું વાર રાખવી.
સુરજ, એ સુરજ, તો ગાભા ને હેરી ગયો ને.
ગભીરે
તાર તો ગાભો નીકળી ગયો, માં તો પોની પોની થઈ ગયું.
ગભીરે દુખાય
હા, દુકાન તો વાત કર્યો.
મને દુખાય.
તું બંધ થા લ્યા, મૂર્ખા, બંધ થા. તને એવો થાપાયો ને.
હું તો
મારા ઓછા 10 જણા 10 કૂતરા આપવા હજી પડ્યા. હું મેં અહીંયા.
મનાની પેસો વેર કરે.
હા,
એ સુરાય,
મનાની ચાલમાં હેડતા હતા જો મનાની સ્ટાઇલ બદલાઈ ગઈ આખી.
લોટલો કૂટે ની મારા ઓછા કૂટી નાખ્યા હો. આપણ 10 જણો અહીં થઈ.
એ સુરાય, ઓય બે તું કેમ આવું યાર?
હા,
બધું પહેરાઈ ગયું.
મજા આવી જાય,
અલ્યા,
માં તો હું વાત કરું, જુત્તો બુત્તો બધું પોણી પોણી થઈ ગયું.
મજા ના આવી.
મજા આવી, બરાબરની મજા આવી.
હું મજા. અને આ પજારો કયો ભમય આવ્યો તો અમનો કે આપણે માર ખાધા મહી નાખાય હો.
મનાની ચાલમાં હેડતા હતા.
અને
હું તમને પહેલાથી કહેતો હતો બરાબર કે રવા દે લે.
મો કહું એટલે હું કહું ભમાવો ભમાવો.
ભમાવો તો પછી પાછો ભૂખ મળ્યો હતો એ જઈને આપણે ચોરી કરવા જવા હોય અને કોકના છાપલીમાં રોટલા ચોરી ગવાઈ ગયા.
અને આ રોટલા તો હતા હતા વાટકા હું શીરોય પડે તો.
ચીવો તો મુઓ પણ પેલી ચવી આપણે શું કોમમાં આવે યાર? હા,
તાવી પેટમાં ગાલતો હતો.
લોટલા કરવા લોટલા. આ તો તારી ગાડીમાં બોકા નતો મારતો એને.
લોટલા તો મુવા એ કર્યા વગર મેં તો ત્યાં પોયા કર્યા હોય, પેટ ઉપર તવી મેલી હોય તો ખાય રે, એવડું મોટું તો પેટ છે, પછી તવીને શું કરવી છે લ્યા?
તારી તો જોવા.
મને જો વાત
મેં ના પાડી હતી ભમાવ.
ભમાઈ દેજે, ભમાઈ દે, કંટાળો.
તારી હું ના પાડી હતી ને. ગોપાલ આવી ગયા, મને થાક લાગ્યો. ગભરી ભમાય.
બાજુ દે.
ઓછો આ હું પેટ છે અને આ ગેસો છે લ્યા.